મૃત્યુનો વાડો ભાગ ચાર. હવેલીમાંથી ખજાનો મળી જવાથી ડોક્ટર મિત અને તેની ટીમને થોડી રાહત મળી, પણ હવેલીના ભયાનક રહસ્યો હજી સંપૂર્ણપણે ઉકેલાયા નથી. મિતે નક્કી કર્યું કે હવેલીના દરેક ખૂણાની સંપૂર્ણ તપાસ કરશે. હવેલીના અધ્યયન દરમિયાન મિતને ધ્યાને આવ્યું કે હવેલીના મુખ્ય હોલમાં એક મોટું પેઇન્ટિંગ હતું, જેમાં જમીનદારના પરિવારની તસવીર હતી. આ પેઇન્ટિંગના પાછળની સાઈડની દિવાલ ખૂબ જ જૂની લાગતી હતી. મિત અને તેની ટીમે નક્કી કર્યું કે આ પેઇન્ટિંગને ખોલીને જુએ. પેઇન્ટિંગને કાઢતા તેઓને ત્યાં એક ગુપ્ત દરવાજો દેખાયો. આ દરવાજો ખૂબ જ પ્રાચીન અને મજબૂત હતો. બોક્સમાંથી મળેલી ચાવીનો ઉપયોગ કરીને તેણે આ દરવાજો ખોલી નાખ્યો. અંદર તેને એક ગુપ્ત કોઠારી મળી. કોઠારીમાં ઘણી જૂની વસ્તુઓ હતી, જમીનદારના પારિવારિક વસ્ત્રો, કેટલાક દસ્તાવેજો અને ઘણી જૂની ચિઠ્ઠીઓ. આ ચિઠ્ઠીઓમાં જમીનદારના પરિવારના સભ્યોના જીવન અને મૃત્યુના કિસ્સાની માહિતી હતી. એક ચિઠ્ઠીમાં ખાસ ઉલ્લેખ હતો કે જમીનદારના પુત્રને શાપ લાગેલો હતો, જે કારણે તેના મૃત્યુ પછી જમીનદારના વંશજોએ ખૂબ કષ્ટ સહન કરવું પડ્યું. કોઠારીની અંદર એક જૂનો પોટલો પણ હતો. પોટલો ખોલતા મિતે જોયું કે તેમાં એક ભૂતકાળની ડાયરી હતી. ડાયરી જમીનદારના પુત્રની હતી, જેમાં તેણે પોતાના જીવનની કેટલીક ઘટનાઓ વર્ણવી હતી. આ ડાયરીમાં એ પણ લખેલું હતું કે હવેલીના શાપને દૂર કરવાની સચોટ રીત કયા મંત્રથી થાય છે. ડાયરીના અંતમાં જમીનદારના પુત્રએ લખેલું હતું, જ્યાં સુધી આ મંત્ર ઉચ્ચારવામાં નહીં આવે ત્યાં સુધી મારા પિતાના શાપિત આત્માને મુક્તિ નથી મળવાની. મિતે આ મંત્રોને સમજાવવા અને ઉચ્ચારવા માટે જાણકારને સંપર્ક કર્યો. પાછી રહી જતી રાતે મિત અને તેની ટીમે હવેલીમાં પુત્રની ડાયરીમાં લખેલા મંત્રોના આધારે વિધિ શરૂ કરી. મંત્રોને ઉચ્ચારતા હવેલીમાં ફરીથી તોફાન જેમ ઊભું થયું, પરંતુ આ વખતે મિત અને તેની ટીમે હિંમત નહોતી હારી. તેઓએ વિધિ પૂર્ણ કરી અને મંત્રોના પૂરેપૂરા અવાજ સાથે અંત કરી. વિધિ પૂર્ણ થતાં હવેલીમાં શાંતિ છવાઈ ગઈ. જમીનદારના પુત્રની આત્માને મુક્તિ મળી અને હવેલીનો શાપ હમણાં સંપૂર્ણ રીતે દૂર થયો. હવે હવેલી ફરી એકવાર એક સામાન્ય જગ્યા બની ગઈ હતી, પણ મિતને લાગ્યું કે હમણાં પણ કશુંક રહસ્ય અફાટ છે જે હવેલીના ભયંકર ભૂતકાળને ઉજાગર કરી શકે છે. આ છે ભાગ ચાર. ભાગ પાંચ જલ્દીથી આવશે. સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી એક લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સને ખરીદી લો.